નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલના tet પરીક્ષાની તૈયારીના આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે નવા અભ્યાસક્રમ અનુસાર tet વનની જે તૈયારી આપણે કરવાની છે એમાં quiz એક જે છે તે જોવાના છીએ. આજની જે quiz એક છે એમાં બાળ વિકાસ સંકલ્પનાને લગતા દસ પ્રશ્નો જે છે એ આપણે જોવાના છીએ. એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે, બરાબર ધ્યાનથી જોશો, ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને નવી ક્વિઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા વીડિયો તમને મળ્યા કરે. આવો શરૂઆત કરીએ આજની જે એમસીક્યુ ક્વિઝ. બાળ વિકાસનો મુખ્ય હેતુ શું છે? માત્ર શારીરિક વૃદ્ધિ, માત્ર માનસિક વૃદ્ધિ, બાળકના સર્વાંગી વિકાસ કરવો કે પછી માત્ર ભાષા વિકાસ? તો સાચો જવાબ આવશે બાળકના સર્વાંગી વિકાસ કરવો એ બાળ વિકાસનો મુખ્ય હેતુ છે. બીજો પ્રશ્ન છે, બાળ વિકાસમાં વિકાસ શબ્દનો અર્થ શું છે? ઊંચાઈ વધવી, વજન વધવું, ગુણાત્મક બદલાવ કે પછી માત્ર શારીરિક બદલાવ? સાચો જવાબ સી આવશે, ગુણાત્મક બદલાવ. બાળ વિકાસમાં વિકાસ એટલે ગુણાત્મક બદલાવની અહીંયા વાત કરવામાં આવી છે. ત્રીજો પ્રશ્ન છે, વિકાસની પ્રક્રિયા કેવી હોય છે? અચાનક, ધીમે ધીમે અને સતત, એક સાથે બધું કે માત્ર બાળપણમાં? જવાબ આવશે ધીમે ધીમે અને સતત. મિત્રો, વિકાસની પ્રક્રિયા જે છે એ ધીમે ધીમે થતી હોય છે અને સતત થતી હોય છે. ચોથો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું વિકાસનું ક્ષેત્ર નથી? શારીરિક વિકાસ, જ્ઞાનાત્મક વિકાસ, આધ્યાત્મિક વિકાસ કે રમતોનો વિકાસ? સાચો જવાબ આવશે મિત્રો, રમતોનો વિકાસ જે છે એ વિકાસનું ક્ષેત્ર નથી. બાકીના જે છે શારીરિક વિકાસ, જ્ઞાનાત્મક વિકાસ અને આધ્યાત્મિક વિકાસ એ બધાય વિકાસના ક્ષેત્રો ગણી શકાય છે. પાંચમો પ્રશ્ન છે, બાળ વિકાસમાં આનુવંશિકતાનો અર્થ શું છે? શાળાનો પ્રભાવ, પરિવારની સ્થિતિ, જન્મથી મળેલા ગુણધર્મો કે પર્યાવરણનો પ્રભાવ? સાચો જવાબ છે જન્મથી મળેલા જે ગુણધર્મો છે એ બાળ વિકાસમાં આનુવંશિકતા આપણે એને કહી શકીએ છીએ. છઠ્ઠો પ્રશ્ન છે, બાળ વિકાસ પર સૌથી વધુ પ્રભાવ કયું નીચેનામાંથી પાડે છે? શેનો બાળ વિકાસ પર સૌથી વધુ પ્રભાવ પડે છે એમ પણ પૂછાઈ શકે. માત્ર આનુવંશિકતા, માત્ર પર્યાવરણ, આનુવંશિકતા અને પર્યાવરણ બંનેનો કે પછી શિક્ષકનો? સાચો જવાબ મિત્રો આવશે આનુવંશિકતા અને પર્યાવરણ બંનેનો બાળ વિકાસ પર સૌથી વધુ પ્રભાવ પડે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો ગમે તો લાઈક કરતા રહેજો. સાતમો પ્રશ્ન જોઈએ છીએ મિત્રો, બાળ વિકાસમાં ભાષા વિકાસ એ કયા પ્રકારના વિકાસમાં આવે છે? શારીરિક વિકાસ, સામાજિક વિકાસ, માનસિક વિકાસ કે જ્ઞાનાત્મક વિકાસ? સાચો જવાબ છે જ્ઞાનાત્મક વિકાસ. ભાષા વિકાસ જે છે મિત્રો એ જ્ઞાનાત્મક વિકાસનો એક પ્રકારમાં આવે છે.
આઠમો પ્રશ્ન જોઈએ, બાળ વિકાસનો અભ્યાસ એ કઈ વિજ્ઞાનની શાખા સાથે જોડાયેલો છે? Biology, psychology, sociology, philosophy. તો મિત્રો સાચો જવાબ આવશે સાયકોલોજી, એટલે કે મનોવિજ્ઞાન. બાળ વિકાસનો અભ્યાસ જે છે એ સાયકોલોજી, મનોવિજ્ઞાન સાથે સંકળાયેલો છે. નવમો પ્રશ્ન મિત્રો આપણે જોઈશું, વિકાસની દિશા સામાન્ય રીતે કેવી હોય છે? નીચેથી ઉપર, ઉપરથી નીચે, મધ્યમાંથી બહાર તરફ કે બી અને સી બંને? સાચો જવાબ મિત્રો આવશે બી અને સી બંને. વિકાસની દિશા જે છે બી અને સી બંને, એટલે કે ઉપરથી નીચે અને મધ્યમાંથી બહાર તરફની હોય છે. તો મિત્રો આ પ્રકારના જવાબ પણ આવતા હોય છે. દસમો અને છેલ્લો આજની ક્વિઝનો છે, બાળ વિકાસના કયા તબક્કામાં વ્યક્તિના સ્વભાવની પાયાની રચના થાય છે? શૈશવાવસ્થામાં, કિશોરાવસ્થામાં, પ્રૌઢાવસ્થામાં કે વૃદ્ધાવસ્થામાં? સાચો જવાબ આવશે શૈશવા અવસ્થા, એટલે કે શૈશવા અવસ્થામાં બાળ વિકાસનો જે વ્યક્તિનો સ્વભાવ છે એની પાયાની રચના થતી હોય છે. તો મિત્રો બાળ વિકાસને લગતા આપણે અહીંયા દસ પ્રશ્નો જોયા છે. ખૂબ જ ઉપયોગી પ્રશ્નો હતા. આપને જરૂરથી આમાં નવું જાણવા મળ્યું હશે. જો વિડીયો આપને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરજો, આવા વિડીયો જોવા માગતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં આપના પ્રભાવ આપજો કે આ વિડીયો કેવો લાગી રહ્યો છે, તો મને આગળ બનાવવાનો ખ્યાલ આવે તો વધુ મહેનત હું આમાં તમારા માટે કરું. મળીએ છીએ નવી ક્વિઝમાં નવા વિડીયો સાથે. આવજો. જય હિન્દ, જય ભારત.